આજે ત્રીજી માર્ચ થઈ, બરાબર? આજથી આપણે નિપુણ ભારત એફએલએન અંતર્ગત સર્વેક્ષણ ચાલુ કર્યું. એમાં પ્રશ્ન નંબર ત્રણ છે, સામૂહિક છે, બરાબર? પણ હું તમને બધાને આપણે અહીંયા એક એક ટુકડી વાઇઝ લખાઈએ છીએ, વ્યક્તિગત લખાઈએ છીએ, બરાબર? અહીંયા હું તમને શ્રુત લેખન કરાવીશ. ચલો, જે શબ્દો લખાવું ને બેટા, આમાંથી પાંચથી છ શબ્દો લખો. તને આમાંથી પણ બધા શબ્દો આવડે છે, એટલે આપણે બે માત્રવાળા લખાવું છું. ચલો લખો, નૈયા, સૈનિક. પછી ચલો લખો લુહાર. પછી લખો જામફળ, જામફળ. ફરી વાંચ, શું રહી ગયું?
જામફળ, જામફળ.
હા, ઉતાવળ નહીં કરવાની બેટા. હા, પછી લખો બંગડી. વેરી ગુડ, સરસ. હા બેટા, વેરી ગુડ. ચલો મૂકો. ચલો નીચે લખો, પાંચ શબ્દો લખો. ટપાલી. હા, પછી લખો આકાશ. પછી લખો જામફળ, શિયાળ,
શિયાળ.
શિયાળ. મનમાં બોલો એટલે ખોટું નહીં પડે બેટા.
એક યાદ નહીં આવે.
તું ના કહીશ, એને જાતે જ લખવાનું. ભૂલ પડશે તો સુધરશે. પછી લખો ઝરણું,
બીજો છે.
ઝરણું. વેરી ગુડ. ચલો લખો, ચલો લખો સાગર, સાગર. પછી લખો વાદળ. પછી લખો વિમાન, શિયાળ, લુહાર. વેરી ગુડ ભાઈ, બધા સાચા. મૂકો. ચલો લખો. પછી લખો તારલા, ટપાલી, ટપાલી. પછી લખો શિયાળ, મમરા, નદી, નદી. વેરી ગુડ, સાચું છે બેટા બધા.